મારું નામ છે Bhavesh Tank. રાજ્ય સરકાર દ્વારા જે બેરોજગાર રત્ન કલાકારો માટે 13,500ની જે શિક્ષણ સહાયની સ્કૂલ ફી માટેની જે યોજના જાહેર કરી છે, એની અંદર જે સુરત ડાયમંડ એસોસિએશનનું પ્રમાણપત્ર દેવાની જે વાત છે અને 12/6/2025ના રોજ જે ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે કે હવે કોઈ એસોસિએશનની અંદર ધક્કો ખાવાનો રહેતો નથી, પરંતુ સ્કૂલોને 2 વર્ષ ત્યાં મંદી છે. સ્કૂલો દ્વારા કોઈ પણ રત્ન કલાકારોને આજ દિવસ સુધી કહેવામાં નથી આવ્યું કે તમારે મંદી છે તો અમે 6 મહિનાની સ્કૂલ ફી તમને માફ કરીએ છીએ. ત્યારે જે અમુક સ્કૂલોના સંચાલકો છે એના દ્વારા અમારા કારીગરોને હેરાન કરવામાં આવે છે. આ કારીગરોને હેરાન ન કરવામાં આવે અને જે સરકારે પરિપત્ર જાહેર કર્યો છે, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રએ જે સરકારે પરિપત્ર જાહેર કર્યો છે એનું અમલીકરણ કરવામાં આવે, જેથી કરી રત્ન કલાકારોને રઝળપાટ ન થાય અને યોજનાનો લાભ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે. મારું એટલું જ કહેવું છે, સ્કૂલના સંચાલકોએ કારીગરોને 2 વર્ષમાં આર્થિક રીતે પીસાય છે એને મદદ તો નથી કરી, પરંતુ જે સરકારે ગાઈડલાઇન્સ આપી છે એ ગાઈડલાઇન્સને ફોલો કરો અને જો ના કરે તો સરકારે સ્કૂલો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી.